આપણે kesur king પાસે મળી ગયા છીએ. બિગ ફેન તમારા જમાના આવ્યા હું. અરે મામા, કેમ મોજ ને?
મોજ મોજ યાર, ગઢવી ને તમે?
હા, ગઢવી. તો રામ રામ દાયરાને, કેમ છો તમે બધા? મારું નામ છે પ્રદીપ ને હું તમારું સ્વાગત કરું છું Pradip Gadhavi vlog માં. તમે બધાને જય શ્રી રામ. તો મિત્રો, હું અત્યારે આવ્યો છું ટી પોસ્ટની બાજુમાં પ્લેટિનિયમ હોટલે, જે અમેઝિંગ દ્વારકાની ટીમ દ્વારા એજ્યુકેશન એક્સપોની તૈયારી કરવામાં આવી છે અને આપણા ભેગા છે ભરતભાઈ. તો જય માતાજી બોલ દેજો. અને અત્યારે અમે સ્ટોલ વગર ઊભા છીએ, તો ચલો હું તમને બતાડું. તો અત્યારે અમે અહીંયા ઊભા છીએ, તમે જોઈ શકો છો.
દ્વારકાધીશ.
અને આ છે દ્વારકાધીશ ઈ બાઇક, જ્યાં 12,000ની સબસિડી મળે છે. તો ક્યારેક આવજો મુલાકાત લેવા. વિડીયો બની રહ્યો છે, તમે જોઈ શકો છો.
ના ના, 800 માં એક રાઉન્ડ.
ફ્રીમાં છે કે મફત? ફ્રીમાં નથી.
એક રાઉન્ડ.
800માં એક રાઉન્ડ. ભરતભાઈ પૈસા દઈને જશે, 800 રૂપિયાનો ખર્ચો કરશે. જાઓ ભરતભાઈ, જાઓ.
ચાલુ ના થઈ.
મિત્રો, અમે હોટલમાં આવી ગયા છીએ ને જોઈ શકો છો કેટલી બધી પબ્લિક છે. આવી ગયો છે વાંદરો, આવી ગયો, તમે જોઈ શકો છો. તો મિત્રો, અમે પાછળ હોટલ છે, તેની બાજુમાં ટી પોસ્ટ છે, તો અમે ટી પોસ્ટે રીલ બનાવવા આવ્યા છીએ. તો ચલો હું તમને બતાડું. અહીંયા મોટી હસ્તી આવી છે ભરતભાઈ, જે રીલ બનાવી રહ્યા છે, લોકેશન ગોતી રહ્યા છે. તો બન્યા રહેજો. રીલ બનાવી રહ્યો છે. તો મિત્રો, હું અહીંયા આવ્યો હતો ને આટલા બધા ભાઈઓને આવું હતું બ્લોગમાં, તો થઈ ગયા રાજી. આને તો વધુ ઉતામળ હતી આવવાની, ભાઈબંધ જ છે આપણો. અને આ ભાઈને આવું હતું અને અંદર પ્રોગ્રામ ચાલુ થઈ ગયું છે અને અમે બધા અત્યારે બહાર આટા મારી રહ્યા છીએ. તો અમે બધા અંદર જઈ રહ્યા છીએ. તો હજી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. અને સામે કૃષ્ણ ભગવાનની મૂર્તિ છે. તો મિત્રો, આપણે kesur king પાસે મળી ગયા છીએ, તો રામ રામ કહી દેજો.
રામ રામ.
અને આપણા મામા આહિરને ચાલ.
થાય જ ને, કોણ ના પાડે?
આ બિગ ફેન મામા, બિગ ફેન તમારા જમાના આવ્યા હું.
ભાઈ કેવાય.
એકવાર રામ રામ કહી દેજો. અરે મામા, કેમ મોજ ને?
મોજ મોજ યાર, ગઢવી ને તમે?
હા, ગઢવી.
મને લાગ્યું મામા કીધું.
ત્યારે જ કઈ ને અમે એકવાર બોલ દેજો ને જરાક ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું.
ભાઈ, આ ભાઈની ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો.
હા, comment કરજો અને comment કરજો.
તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા રોબોટ છે.
તેમનું સન્માન કરશે દિનેશભાઈ ચાવડા તથા તેમની ટીમ.
રોબોટ
તમારા તાળીઓના ગડગડાટ.
રોબોટ આવી રહ્યો છે મિત્રો, તમે જોઈ શકો છો. આ બીજા રોબોટ છે મિત્રો.
લાગે છે કે બધા લોકો આવી ગયા છે, તો હવે કાર્યક્રમને આગળ વધારીએ એને લઈએ. તો હું વિનંતી કરીશ કિશોરભાઈ મેઘનાથીને કે જે અમારા વિદ્યાર્થીઓને આજે બે શબ્દો કહે.
આ મિત્રો, તમે જોઈ શકો છો ડોર ઓપન થાય છે.
જોરદાર તાળીઓથી વધાવીએ.
મિત્રો, અમે સ્ટોલ નીચે એક આવી ગયા છીએ અને અહીંયા 196 દેશોની નોટો ને સિક્કા છે. તો ચલો હું તમને બતાડું. અને આ ધ્રુપલભાઈ મળી ગયા છે, તે પણ બ્લોગર છે. તો ચલો હું તમને બતાડું એક એક કરીને 196 દેશોની નોટો ને. તો મિત્રો, તમે હમણાં નોટો જોઈ લીધી અને અમે અત્યારે બેસવા જઈ રહ્યા છીએ. ભાષણ બોલાય છે તે ભાષણ સાંભળવા, તો વ્લોગમાં બન્યા રહેજો.
તો એવું માનીએ કે સપોઝ અહીંયા જે વિદ્યાર્થીઓ બેઠેલા છે એમાંથી જો કોઈ 12 સાયન્સ બી ગ્રુપ સાથે છે,
amazing dwraka દ્વારા આયોજિત દેવભૂમિ દ્વારકા જિલ્લાના વિદ્યાર્થીઓ અને વાલીઓ માટેના આજના એજ્યુકેશન એક્સપોમાં ઉપસ્થિત સૌ મહાનુભાવો,
તે આપવામાં આવી છે અને મેં જે માહિતી આપવા માટે પ્રયત્ન કરીશ એ એવી માહિતી છે આંકડા.
હોય અને સાયન્સમાં જાય, કદાચ એ સાયન્સની અંદર સારા ટકા લાવી પણ શકશે આગળ જતા, પણ જો પોતાની રસ રુચિ પ્રમાણેના ક્ષેત્રમાં નથી ગયો, એને વિષય નહોતો ગમતો ને એમાં ગયો છે, તો એ હેરાન થશે. બનાવીને ક્યાંય પહોંચી શકો તમારો રસનો વિષય હોય તો. સાહેબ, નાનું એવું ખોબા જેવું ખીજડીયા ગામ અને ન્યા કામ કરતો આ નિકુંજ વસોયા નામનો છોકરો એ પોતાના રસને લગતી પણ વાત કરી.
મિત્રો, આ કેશુર કિંગ છે ને ડોક્ટર ભરત છે, ડોક્ટર ભરત.
હવે ધ્યાનથી સાંભળજો. સાર્થક થઈ ગયું. સાહેબ, આ જ વિસ્તારના ઘણા એવા દીકરા છે, ઘણી એવી દીકરીઓ છે કે જે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરીને પોતાની કારકિર્દી બનાવે છે.
તો મિત્રો, હું, ધ્રુપાલ અને ભત્રીજો અમે ત્રણ અત્યારે ટી પોસ્ટ આવી ગયા અહીં નાસ્તો કરવા, કેમ કે ભૂખ લાગી છે.
તો મિત્રો, અહીંયા ધ્રુપલભાઈ બેઠા છે અને અહીંયા ભત્રીજો બેઠો. અમે ઓર્ડર કર્યો છે નાસ્તાનો અને ઓલા ભાઈએ કીધું છે કે 5-10 મિનિટ જાળવજો. તો હમણાં નાસ્તો આવે ભાઈ, અમે તમને બતાડી શું ઓર્ડર કર્યું છે. અને હજી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં, બ્લોગમાં બન્યા રહેજો. ધ્રુપલભાઈ સામે ઓર્ડર લઈને આવી રહ્યા છે. આજે ધ્રુપલભાઈ વેટર મહિના રાખી દઈએ. અમે મંગાવ્યા હતા વેજ પફ. હું ધ્રુપલભાઈ ખાશું ને આ માટીને ખાવું નથી. માટી હું ભત્રીજાને ખાવું નથી, થોડુંક તો ખાજે. તો મિત્રો, આમ બધાએ નાસ્તો કરી લીધો છે અને પાણી પી રહ્યો છે ને ધ્રુપલભાઈ એરિયા અને સામે ટી પોસ્ટ હતી. અને મિત્રો, સાચું કહું ને તો મને અહીંયા ભાઈ જ નહીં, ભલે ટી પોસ્ટમાંથી હું ઊભો હું, સાચું કહું ને અહીંયા લોકો લૂંટે જ છે. બિલે એવડું લાંબુ ફાયદો હતો ને કાંઈ કાઢી જેવું હતું નહીં. તો એ બ્લોગમાં બની રહેજો ને. હવે અમે પાછા જઈ રહ્યા છીએ. ક્યાં ધ્રુપલભાઈ?
ઓ પાછા.
પાછા પ્રોગ્રામમાં જઈ રહ્યા છીએ, તો બ્લોગમાં બની રહેજો. મિત્રો, અહીંયા સામે ભત્રીજો ઊભો છે 360 એંગલમાં વિડીયો બનાવવા માટે. તો હમણાં તેનું શૂટિંગ થશે, બ્લોગમાં બન્યા રહેજો. તો આ 360 એંગલ વિડીયો ઉતારી રહ્યો છે, તમે જોઈ શકો છો. સરખો પોસ્ટ દે ભાઈ.